એમાં એવું છે કે એક પછાત વર્ગનો કર્મચારી જે પરમનન્ટ હતો હાઈકોર્ટનું ડાયરેક્શન છે કે કોઈ પણ વ્યક્તિને ડ્રેનેજમાં નહીં ઉતારવું ખાડામાં નહીં ઉતારવું તેમ છતાં પરમનન્ટ અધિકારી પોતલાના ઉપલા અધિકારીની વાત સાંભળી લોકોને પાણીની તકલીફ હતી પેલા ગાય સર્કલ પાસે ત્યારે એમને નીચે ઉતાર્યા અને બચારો અંદર ગયો એટલે આમાં ભેગડ પડી ગઈને માણસ મરી ગયો સવાલ એ છે કે એક તો તમે ગેરકાયદેસર કામ કરાવ્યું ગેરકાયદેસર કામ કરાયા પછી એ માણસની ભલમણશાહી જુઓ કે એને કોર્પોરેશન ઉપર કેસ નહીં કર્યો એમના પરિવારે કારણ કે વર્ષો જોડે કોર્પોરેશન જોડે સંબંધ હોય અધિકારી જોડે સંબંધ હોય એટલે એને કેસ નહીં કર્યો પણ એને એક માગણી મૂકી કે મારા પિતાની જગ્યા ઉપર મને નોકરી મળે તો જેથી મારું પરિવાર ચાલી શકે કારણ કે ઘરમાં કમાવનાર રહ્યો નહીં સાહેબ કમિશનરે એ વાતને સ્વીકારી કમિશનરે તાત્કાલિક એ દરખાસ્તને સ્ટેન્ડિંગ કમિટીમાં મોકલી સ્ટેન્ડિંગ કમિટીમાં બેઠેલા સભાસદો અને ચેરમેન ચૌદ લાખ મળશે બે લાખ મળશે આ પેઢી ન હોય ભાઈ આ લોકોની પેઢી છે અને લોકહિતમાં તમારે કામ કરવાનું છે અને લોકહિતમાં જ્યારે કામ કરવાનું હોય અને ગેરકાયદેસર એને ખાડામાં ઉતારીને એનું જો મરણ થયું હોય તો તમારે તાત્કાલિક એને નોકરી આપવી જોઈએ પણ એક અથવા બીજા બહાના હેઠળ એને પેઢી બનાવી દીધી છે કે આટલા લાખ રૂપિયા નથી જોતા લાખ રૂપિયા નહીં તો કોર્ટમાં કેસ થશે હવે કારણ કે માનવતા એ સૌથી પહેલાં જોવાની હોય કાયદો બી એવું કહે છે કે કોઈ બી કામ કરતાં પહેલાં માનવતા જોવાની હોય તો માનવતા મરી પરવાડી છે ભાઈ તમારી જ્યારે એનો પરિવારનો સદસ્ય એનો છોકરો નોકરી માંગતો હોય તો તમારે નોકરી આપવી જોઈએ અમારું તો એવું છે કે કોંગ્રેસના શાસનમાં આ શહેરમાં લઠ્ઠાકાંડ થયું અને લઠ્ઠાકાંડ થયું ત્યારે એ કોર્પોરેશનનો એક બી કર્મચારી નહોતો જે મરી જાય પણ માનવતાને ધ્યાનમાં રાખીને એ વખતના શાસન શાસન સત્તા પર જે લોકો હતા કોંગ્રેસના એ લોકોએ બધાને ઘર પરિવારમાંથી એક એક જણને નોકરી આપી તો આ માનવતાનું કામ કર્યું છે તમે તો પોતાના કર્મચારીને તમે સાંભળતા નથી એ તમારી કઈ જાતની નીતિને રીતિ છે એ સમજવાની જરૂર છે એટલે આજે મેયરશ્રી સામે કમિશનર સામે અને ચેરમેન સામે આ પ્રશ્ન મુદ્દો મૂક્યો છે હવે જોઈએ કે નેક્સ્ટ મિટિંગમાં શું કરે છે અને કઈ કઈ રીતે અમે આગળ વધીએ અને આગળની રણનીતિ અમારી કોર્પોરેશનની સામે જ હશે કારણ કે કોર્પોરેશનમાં તો કર કમિશનરે સીધું સીધું દરખાસ્ત મોકલી છે પણ હવે સ્ટેન્ડિંગ કમિટી નહીં કરતી હોય તો એની સામે પણ કોર્ટમાં કેસ કરવામાં અચકાઈશું નહીં એ મારું વાત